રાતે સપનામાં આવ્યું હતું કે આ જગ્યાએ પાણી હે. જો તો ચાર આંગર જેવું મીઠું ગણી જ લેવાનું. આપણા કાકાને પાટે આવતા રહી આપણે એમને ડારમાં ભૂંગળું નાખવાનું હતું, એટલે આ કાકાની જો સાર પાડે, પણ મશીનનો અવાજ આપણા કરતા જાજો આવે છે. એટલે એ કરે. રામ રામ ડાયરાને, કેમ છો મિત્રો? તો આવી ગયા ફરીથી આપણે રણમાં. અને જોઈ લો, સૌથી પહેલું કામ તો તમને બધાને ખબર છે કે આપણે શું હોય, તો પાણી ઉપડાવી, જલ્દી પાણી ઉપડાવી લે, પાણી ઉપાડી લે એટલે સીધા જ જઈએ આપણે સાપરે. અહીંયા શું કામ છે પછી ખબર પડે. તો ફાઇનલી પાછા આવતા રહ્યા કોદારી લઈને આપણા પાટે. હવે શું કરો તમને ખબર પડી જશે, કોદારી પકડી એટલે હાથમાં. હા, તમે સમજો એ જ નવો ખાડો, ન્યૂ એડેડ પ્લસ પ્લસ. તો હાલો જલ્દી પાટે હે ને એક આપણે જગ્યા નક્કી કરી અહીંયા હે ને આપણે જલ્દી જલ્દી આપણે ખાડો કરી નાખીએ. હાલો થી પહેલાં તો આપણે જો આ ચારો બરોબર જાય ને ચેક કરી લેવાનું, કારણ કે જો બહુ કડક પાણી થઈ ગયું હતું, આ છે ને મોરું થઈ ગયું, એટલે પાણી આમાં સડાવવાનું આપણે. તો હાલો ખાડો આપણે આ સાઈડ જ કરવાનો. જો આપણે ડાર પાડ્યો તો અહીંયા પડખે જ. આ સિઝનમાં હે ને આપણે એક નવું પાણી એડેડ પ્લસ નથી કર્યું, વારી ખરતા આપણે કરી, પણ આ કોદારીના દમ ઉપર આપણે નવું પાણી આજ એડ કરી જ નાખવું. આપણે આવી જઈએ લોકેશન, જે જગ્યાએ આપણે ખાડો કરવાનો નવો અને ન્યૂ ડાર એડેડ પ્લસ પ્લસ. તો પાવડો આપણે ઘા નતો કર્યો આ વખતે, એમને એમ નક્કી કરી નાખ્યું કે અહીંયા જ પાણી હશે. રાતે સપનામાં આવ્યું હતું કે આ જગ્યાએ પાણી હે, એટલે આજ સવારમાં જ આવીને જ ખાડો કરી નાખો કે આ જગ્યાએ પાણી હે. એવું સપના બપનામાં કંઈ ન આવે, ઓટોમેટિકલી ખાડો ગાઈ નાખીને પાણી આવી જાય. તો આપણા ભાઈ બાકી આમાં હે ને અઠે કઠે જ કામ કરવાનું, પાણી આવે તો આવે, ના કે ન આવે એમાં હું મહેનત ફેલ. જો કે તમને આ ડાર બીજે તમને દેખાતા જ છે, આ નથી દેખાતા, પોર્ક પાડ્યા હતા, આ બધા ડાર ફેલ જ છે, આ ડાર ફેલ. હવે આ ડારમાં પાણી આવશે કે નહીં એ આપણા ભાઈ ઉપર, કારણ કે આ આપણે નક્કી કર્યું કે આ જગ્યાએ જ ખાડો કરો છે આજ. ફાઇનલી આપણો ખાડો ગરી ગયો ને જોઈ લો, હવે આ ખાડામાં આપણે પાડી દીધું ડાર. પાણી આવે કે ન આવે બીજો ખાડો કરી નાખશું, પણ લગભગ આપણો 100% ગેરંટી છે કે પાણી આવશે જ. 4:30 જેવા થઈ ગયા, જોઈ લો, બને નાખ્યો ગરમા ગરમ કાવો, કારણ કે ઊંઘ જેવું આવતું હતું બપોરે. આવા ટાઈમ આપણે કાવો બનાવીએ ને એમ દૂધ તો હોય નહીં, તમને બધાને ખબર હે નોર્મલી અહીં તો કાવો જ પીવો પડે. તો હાલો કાવા પીને બીજું થોડું ઘણું કામ છે તો અહીંયા લાગી જાય. હાલો તો સાપરીને સીધા જ આવતા રહ્યા આપણા પહેલું ખાનામાં, જે આપણે સૌથી પહેલાં ખાનું ભર્યું હતું ને મીઠાનું, એ ખાનામાં આવતા રહ્યા. તો આપણે હે ને હવે આમાં મીઠું ચેક કરવાનું કેટલું, તો ચંપલા પહેલાં મેં કાઢી નાખ્યા. હવે મીઠું લાગશે કેવું નહીં મારું જ મન જાણે, કારણ કે લગભગ 2 થી 3 મહિના જેવા થઈ ગયા ને ઓ લાગે લાગે મીઠું, કારણ કે વગર હોલ બુટે આમાં ઉતરાય નહીં, મોબાઈલ હાથો દઈશું. ઓ ભાઈ સાહેબ, તો આમાં ચેક કરું કે આમાં મીઠું કેટલું. જો આ દંતારો એને ખેંચ્યો ને એટલે આમાં હે ને કેવરાવે આમ પૂરું નહીં થાય. તો હાલો પગ નાખી પેલા છે ને, હવે જો અમે પગ નાખ્યો, આમ આમ મોબાઈલ કરી નાખ્યો એટલે તમને હરખું વર્તાય. જો હજી એટલું બધું ન થયું હોય.
જો તો 4 આંગર જેવું મીઠું ગણી જ લેવાનું, એટલો અંદાજ છે, મને ખબર છે. નીચે તરી છે આપણા ભાંગેલું નહીં, 4 આંગર જેવું મીઠું ગણી લેવાનું. અને જોઈ લો હાથની હાલત થઈ ગઈ. તો બીજે દી સીધા જ આવતા રહીએ આપણે રણમાં. અને હવે હે ને આપણે આપણા પાટે નહીં, આપણે બીજાના પાટે તમને હે ને આજ બધાની પાટે અલગ અલગ પાટે ફરીને તમને બધી માહિતી દઉં. પવન થોડોક વધુ છે, મારો અવાજ નહીં આવે, શું કરી. આપણા કાકાના પાટે આવતા રહીએ આપણે એમને ડારમાં ભૂંગળું નાખવાનું હતું, એટલે આ કાકાની જો સાર પાડે, પણ મશીનનો અવાજ આપણા કરતા જાજો આવે છે. બીજા કાકા હે, આય કાકા હે અને આય કાકા હે. સાર પાડી દે એટલે ડારમાં ભૂંગળું નાખી દેવાનું. તો એરિયા સાર પાડે તાલેકમાં આપણે હે ને ગરમા ગરમ કાવો પી લે. હાલો જલ્દી જલ્દી. આપણે પ્રવીણભાઈ અને કાકાના પાટે આયા હતા. જો કાકા આ પ્રવીણભાઈ કેવા સોફા રાખે મસ્ત મજાના. This is અગરિયાના સાપરા દેખાય તમને? એક બે સાપરા, એક નહીં. હાલો કાકાએ નવો ડાર સેટ કરી નાખ્યો છે, દેખાય? સબમર્સીનો ડાર હે, જોઈ લો આવી રીતનો. આહીન પાણી સીધું જાય ઠેઠ એમના પાટે. અને અહીં તમને આ વસ્તુ દેખાય, આ હે હું આ હે એરવાલ, વચમાં થોડીક હવા કાઢી નાખે. આહીન તો શેઠ ઠેઠ ઓલા સાપરે જાય, જો તમને દેખાય આખે સાપરું, ઈ સાપરે પાણી જાય. એના માટે હે ને એરવાલ મૂકેલો, તમને દેખાય હવા હે ને હવા કાઢી નાખે, આ ફેફસી તૂટી ન જાય એના માટે. આવા જ નવા નવા અગરિયાના તમને ખબર ને જુગાડ જોવા જ મળે કેટલાય. હાલો આપણે બીજી એક જગ્યાએ જવાનું, તમને ખબર ને. જોઈ લો હાઈટનો ટાઈમ થઈ ગયો ને મશીનમાં આપણે ડીઝલ પૂરવાનું થઈ ગયું. ચાલો હવે કરી નાખવાનું મશીન ચાલુ. અને જોઈ લો આપણે આ અગરિયા ભાઈનો આ જુગાડ તમને દેખાય છે. તો આ હે આપણે અંદર બહાર પાણી કરે, ઈ વધારાનું પાણી હે ને સીધું જ જાય આપણા પાટા બાજુ. જોઈ લો તમને દેખાય અહીં ગામડા બાજુ જાય, કેટલું સેટે જાય તમને દેખાય, ઠેઠ આપણા મંદિરની સાઈડ જાય. તો આવી રીતનો કંઈક જુગાડ છે. તો આ પાણી પડે છે, ઓવરફ્લો છે, આ નીચે ઓવરફ્લો છે. તો કે મેં 2-3 ફેસબુકમાં વિડીયો બનાવ્યા છે, જી વધારાનું પાણી આવી જાય તમને દેખાય. આ તો આ દેખાય છે, વધારાનું પાણી બધું આ પાઇપમાં આવેલું જાય.
The next day.
Ram Ram અને સીતારામ ડાયરાને, કેમ છો? તો આજ છે આપણે મહાશિવરાત્રી, તો આજ જઈએ આપણે મેળામાં. તો આ હે ખારેશ્વર મહાદેવનું મંદિર, જોઈ લો. તો છોકરાને બધા હેરે આપણે હે ને હાલાવતા હતા. જો આ રામગઢથી બધા છોકરા આવ્યા હતા. તો સીધું જ આપણે પેલા મહાદેવના દર્શન કરીને આપણે જવાનું છે મેળા. આ ભાઈ આપણે જેડાને ભેગા થઈ ગયા હતા. શું કેટલું ભણો હો?
હાથમાં.
હાથમાં ભણે. હું મેળામાં આવ્યા હતા, આટો મારવા આવ્યા હતા?
તમારા મોટા ફેન.
મોટા ફેની. ઓહો, તમારો વિડીયો હે ને જરૂર આવશે યુટ્યુબમાં, બરાબર? Thank you ને, ઓકે ને,
Thank you, like, share, follow કરજો.
બીજાને પણ કરાવજો. પેલો કંઈક આવો હે મેરો અમારા ગામનો, દેખાય તમને ભાઈ? તો અંદર આટો મારવાનો હે ભાઈ, હજુ ટીપભાઈ ની આયા નહીં, પછી થોડીક મજા આવશે, ત્યાં સુધી તો મજા નહીં આવે. બીજા ભાઈ થોડાક ભેગા થઈ ગયા. હાલો, કયા ગામના હો બધા? છેડાના જ ભેગા થાય, બીજા ગામના નહીં તમે? હે હાલો મેરા માટો મારતા આવી.
ઇન્સ્ટાગ્રામમાં ફોલો જેસડાના.
કયા ગામ? છેડા
વડોદરા.
આજ ગામનો માણસ હે, આજ ગામનો હે. ફાઇનલી જો આપણે ટીબ્બે ભેગા થઈ ગયા મેરામાં. શું કરો રખડો તમે? રામ રામ નહીં કરે? શું કે ભાઈ, મજામાં ને? એટલે હા જગદીશભાઈ ભૂલી ગયા હો તમને. હાલો હાલો ભાઈ, ગામ ના હોય શરમ નથી થતી તમને રામ રામ કરતા? બધા હે ને ચશ્માની જગ્યાએ હતા ને બધા હે ને ચશ્મા પસંદ કરે જાનને બધા લાગી ગયા તો આમને ચશ્મા લેવા હતા. તો આ ટીપુભાઈ ની જો લેવાના હે ને ભાઈ, ખોટા ખોટા હે ને ગોલા ન કરતા તમે. જો કેટલા હે આપણે વેરાયટી તમે જોઈ લો, બહુ મજા આવશે. આપણે હે ને ચશ્મા લઈ લીધા હે, ટીપુભાઈ ચશ્મા લઈ લીધા હે. તમારે ના લેવા ભાઈ? જાણે પણ
હમણાં આપણે લઈ લેવી આગળ ફરી.
પૈસે જો આ ભાઈ પૈસે લેવાના, અત્યારે ના લેવાના. આપણે ગામ હે ને ભાઈબંધ રામગઢ વાળા આયા. શું મેળા માટો માર્યો? મારી લીધો ને? હું પાણીપુરી ખાધી કે નહીં કઈ?
અબે સાલે.
ખાવી જોઈએ પાણીપુરી, એવું નહીં
પાણીપુરી નો ખવાય.
ના પાડે. જો
ગોલાનું ગોલાનું કહો, ગોલો.
ગોલો ગોલો ખાઈ નાખજો, કોઈ વાંધો નહીં. હાલો જગદીશભાઈ, તમે ઠીક ચશ્મા ના લીધા, પણ આ ટીપુભાઈ તમે શું કામ ચશ્મા લીધા?
कुछ भी।
હે પણ તારા લગન થઈ નહીં થયા?
એટલે દેખાતું નતું. મારી માં તો જોવા નહીં, આંખો બંધ કરીને ફરવું લે.
લે નો લેવાય, અમારે હાલ લાગે તો અમારે બેન હાલ નો લાગે ચશ્મા એટલે આપણે હા તાર નો લેવાય ચશ્મા.
અરે એક નંબર. હા
જો આને લગન થી આને લીધા ચશ્મા, આને લગન થી આને લીધા ચશ્મા, તે હું કામ લીધા ઈ કે?
થઈ ગયા એટલે આમાં દેખાય નહીં ને.
હા હા.
એટલે આને મેળામાં હજી જોવાનું એટલે.
अरे कहना क्या चाहते हो?
તો આવી ગયા તમે બધા મેળામાં?
આવી ગયા મેળામાં હો.
આટો હરખો માર્યો કે નહીં તમે મેળામાં?
માર્યો માર્યો મેળો હારો ભણો પણ.
હા, તમારે આવવાનું છે ને ભાઈ? હે કયા ગામના?
રામગઢ.
રામગઢ ના. હે કેમ હોય વિડીયો બરાબર હોય?
તમને ફૂલ સપોર્ટ કરો.
બરોબર. ઇન્સ્ટાગ્રામ ફેસબુક સીમાં જોવો?
ઇન્સ્ટાગ્રામ ફેસબુક બધા.
હાલો હલડે કહી દો એકદાન. ફાઇનલી જો આ ટીપુભાઈ નક્કી કર્યું કે આમાં હે ને આપણે ગોર ગોર રિંગ વાળવાનો વિડીયો બનાવો હે, તો સ્પેશિયલી જવાનું હે. શું કયા ગામના તમે? નરાડી ના હો, શું કરવા આયા હે? તો મેરો કરો ને હું આય કરો, આપ જાઓ મેરો કરતા હો. શહીદ થવા નથી જાતા, ગોર ચકડું ફરવા જઈએ. એટલે એ આ કરે એટલી જ ખબર હે, પચા બગડી ગયા પાક તમને જી લાગે. એ કહે ને એમને એમને બધા અખાતરો કરવા સડે હે, મફતિયું બધાય કરે હે બધાય. સડો સડો બધા, હજી સડો. હા વાહ ભાઈ વાહ.
આમ આપણને ફોલોવર મિત્ર ભેગા થઈ ગયા હતા. કેમ છો, મજામાં ને ભાઈ? આજ ગામનો માણસ હે, આજ ગામનો હે.
अच्छा।
હે, શું કરવા આવ્યો તું? એ રામ, કયું ગામ? યુપી. યુપી જો આપણો વિડીયો જોવે હે ને. બધાએ બોલાવી પાણીપુરીમાં બાકા ચીકી. જો આ બધા હે ને લગભગ આજ 400-500 ની પાણીપુરી ખાઈ જાય ખરા. હાલો જલ્દી બનાવી નાખો ભાઈ, આજ 600-700 ની પાણીપુરી બનાવી નાખો. કલાક કરે પછી ફાઇનલી આ ટોપી ફાઇનલી કરી નાખી છે. પૈસા દે દે, દઈ દીધા. ફાઇનલી ટોપી દઈ, કોંગ્રેચ્યુલેશન લખી નાખજો આ ભાઈ માટે. સૌથી પહેલા હે ને આ પેલા જ ભાઈ ટોપી લીધી હતી. આ રવાડે પેલા જ ભાઈ ચડાવે, આવા ખોટા રવાડે કોકના ખોટા ખર્ચા કરાવે. કેવી તમે કાયમ પહેરો હો, કમથી લીધી હે? કાયમ કાયમ કાયમ.
મહેશભાઈ, મારે લેવાની, હાલો લઈ લેવી આપણે.
શું આ બધા ઠેકા લીધા હે આમ લેવાના? હાલો ઘર ભેગા થવા.
હાલો હાલો લઈ લેવી ટોપી, હાલો.
હાલો મજા આવે ને ભાઈ યુટ્યુબ માં.
હા, મજા આવે.
Thank for support. કંકાવટી બરાબર હરખી રીત બધા મોજ. યુટ્યુબ માં
લાઈક કરો, લાઈક કરો, ફોલો કરો, શેર કરો, આ સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો.
સબસ્ક્રાઇબ નહીં કરવાનું? સબસ્ક્રાઇબ, સબસ્ક્રાઇબ, ફોલો. બિલકુલ ચૂપ. મામા ફોઈના બધા ભેગા થઈ ગયા કેમ, બરાબર ને? જય માતાજી. થોડોક તડકો લાગ્યો ને એટલે આ ભાઈની મેં હે ને આ ભાઈની મેં ટોપી બૂચ મારી લીધી.
आंख दिखाता है।
હા, જો મેરામાં આપણે ફોલોવર ભેગા થઈ ગયા. એ રામ, એ રામ. લાઈક શેર સબસ્ક્રાઇબ કરી નાખજો પાસ. આવો લાવો સપોર્ટ કરતા રહેજો. જય ભોળાનાથ.
જય હર હર મહાદેવ, હર ભોળાનાથ.
હર હર સ્ટાર્ટ.
बात ये बात है।
મંદિરના ધર્માદા માટે જોઈ લો આપણે સરપંચ ને બધા એને ખૈડ ઉઘરે. જો જસમતપુર થી આપણને નાના એવા ફેન ભેગા થઈ ગયા હતા. રોહ કરો રામ રામ. કેવા વિડીયો હારા હોય ને ભાઈ? બસ હારું, હાલો મેરો કરતા હો.